નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે Liberty જે છે એનું પ્રશ્નપત્ર જે બે છે એનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છે ગણિત સ્ટાન્ડર્ડનું. ઓકે, પહેલાં બધા સેક્શન એ આવશે. પેપર ટોટલ દસ પેપર છે મિત્રો. દસે દસના સેક્શન એ, પછી બી, પછી સી, પછી ડી, એ રીતના જ આપણે કરવાના છીએ. એટલે મિત્રો, થોડીક ધીરજ રાખજો અને સેક્શન એ પહેલાં આખું સોલ્વ કરીશું, પછી સેક્શન બી આવશે. ઓકે, કન્ટિન્યુઅસ આપણા જોડે હજુ સમય છે. ફેબ્રુઆરી, આપણે જાન્યુઆરી પહેલાં બધા સોલ્વ કરવાના છે. ઓકે, તો સ્ટેપ બાય સ્ટેપ આપણે જતા રહીશું. બને એટલું ફાસ્ટ કરવાનો પ્રયત્ન કરીશું, પણ ટૂંકમાં કહેવાનું મતલબ આપણે બધા સોલ્વ કરવાના છીએ. ચિંતા ના કરતા, હું તમારી સાથે જ છું. ઓકે, બીજું, જો મિત્રો તમે અનંત વિજયની સિરીઝ ના જોતા હોય તો અનંત વિજયની સિરીઝ જોજો. તમારા Gala assignmentના સોલ્યુશન્સ હું ચેપ્ટર વાઇઝ મૂકવાનો છું અને બીજા એમાં ઘણા બધા most imp પ્રશ્નો પણ કવર કરવાનો છું. તો મિત્રો જોજો ખાસ, બરોબર છે? પછી સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય, બધા પ્રશ્નો આપણે એમાં કવર કરવાના છીએ. એ ઉપરાંત હેતુલક્ષીની સિરીઝ અનંત વિજયમાં મૂકવાનું, જેમાં ચેપ્ટર વાઇઝ પણ ઘણા બધા most imp એમસીક્યુ મૂકવાનો છું. એટલે દાખલાઓ જે બે માર્કના, ત્રણ માર્કના, ચાર માર્કના તો બરોબર છે, પણ હેતુલક્ષી આપણે ઘણા બધા કવર કરીશું. ઓકે, તો મિત્રો મોડું ન કરતાં આપણે ચેપ્ટર પેપર બે શરૂ કરીએ Libertyનું. અને જો તમે હજુ પણ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો મિત્રો, લાઇક કરો, શેર કરો. ઓકે, તો દાખલા નંબર પહેલો એમસીક્યુ જે છે એની વાત કરીએ તો જો બે ધન પૂર્ણાંકો એ અને બી માટે એ બરોબર એક્સ વાય સ્ક્વેર, બી બરોબર એક્સ સ્ક્વેર વાય હોય તો આપણે ગુસા એ બી શોધવાનો છે મિત્રો. તો અહીંયા આપણા જોડે એ જે છે એક્સ સ્ક્વેર ગુણ્યા વાય લખી નાખો મિત્રો, અને બી જે છે મેં લખ્યા, અહીંયા થોડી ભૂલ કરી આપણે, એક્સ ઇન્ટુ વાય સ્ક્વેર, અને બી જે છે એક્સ સ્ક્વેર ગુણ્યા વાય લખ્યા. આપણે ગુસા લાવવાનો છે મિત્રો. તો ગુસાની વાત કરીએ મિત્રો, તો ગુસા હંમેશા આપણે કઈ રીતે લાવીએ છીએ? તો બંનેમાં જે સરખી સરખી સંખ્યા છે એ લખી, એટલે એક્સ અને વાય લખ્યા, અને બંનેની નાની ઘાત લખવાની. તો એક્સની નાની ઘાત કઈ છે? તો એક છે, બરોબર છે, એ કંઈ નથી એટલે એક. અને વાયની નાની ઘાત શું છે? એક, એટલે બંનેની એક એક ઘાત જ આવશે, એટલે એક્સ અને વાય જ લખી નાખ્યા. તો ઓપ્શન નંબર જે ડી છે આપણો શું થશે મિત્રો? કરેક્ટ જવાબ થશે મિત્રો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. જો મિત્રો ખાસ યાદ રાખજો કે આ જે પ્રશ્નપત્ર જે છે એ જૂન ચોવીસમાં જે બોર્ડમાં પૂછાયેલો છે એને અંતર્ગત બનાવવામાં આવેલું છે. ઓકે, તો સરસ મજાના દાખલા જોવા મળશે આમાં. તો જુઓ, જો દ્વિઘાત બહુપદી A x square plus B x plus C, જ્યાં એ જીરો નથી ના શૂન્ય આલ્ફા બીટા હોય તો આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ઇન્ટુ બીટા શોધવાનું. તો આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ઇન્ટુ બીટા. તો જો મિત્રો આપણે જાણીએ છીએ આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર માઇનસ બી બાય એ છે અને આલ્ફા ઇન્ટુ બીટાનું સૂત્ર સી બાય એ છે. આપણને બંને સૂત્ર આવડવા જોઈએ. તો અહીંયા છેદના એ ઉડી જશે એટલે માઇનસ બી બાય સી આવશે. એટલે ઓપ્શન નંબર જે એ છે આપણો શું થશે મિત્રો? કરેક્ટ જવાબ થશે. તો option number A minus B by C આપણો દાખલાનો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું.
તો સમીકરણ યુગ્મ એક્સ બરોબર એમ અને વાય બરોબર એનના આલેખાત્મક સ્વરૂપે મળતી રેખાઓ ખાલી જગ્યા. તો જુઓ, એક્સ અને વાય આપણું સમીકરણનું સોલ્યુશન હોય મિત્રો, અને અહીંયા શું થશે? એમ અને એન. તો સ્વાભાવિક છે કે આ બિંદુ જે છે એમ અને એન સ્વરૂપે મળી રહ્યું છે, તો એનો મતલબ શું થયો કે એમ અને એન બિંદુ જે છે એ આગળ આ બંને રેખાઓ શું થશે? છેદતી હશે. તો કયો ઓપ્શન આવશે? ઓપ્શન નંબર જે ડી છે એ આપણો સાચો જવાબ થશે મિત્રો. બરોબર છે કે એમ અને એન બિંદુમાં આ બંને રેખાઓ છેદવાની છે. તો મિત્રો, આપણે જવાબ લખીશું, જવાબ ડી કરીને એમ એન બિંદુમાં છેદતી, બરોબર છે. આપણે જે પણ પ્રશ્નનો નંબર હોય મિત્રો, જેમ કે જવાબ નંબર ત્રણ એમ કરીને અને આ ડી કરીને આપણે જવાબ આ રીતે પરીક્ષામાં લખવાનો છે. ગણતરી કરવાની જરૂર નથી, પણ ગણતરી વગર તમને ખબર નહીં પડે, બરોબર છે મિત્રો. મોસ્ટ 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 આઈએમપી મિત્રો, દ્વિઘાત સમીકરણ x square plus four x plus three બરોબર જીરોનું વિવેચક ખાલી જગ્યા મળે. આવો વિવેચકનો એક દાખલો તો હશે હશે ને હશે. તો આપણે અહીંયા સરખામણી કરીએ તો એ બી સીની વેલ્યુ શું મળે? તો એ બરોબર વન મળશે. આપણું જે સમીકરણ જે છે a x square plus b x plus c zero zero એનું પ્રમાણિત સ્વરૂપ છે, બરોબર છે. તો બીની વેલ્યુ ચાર છે અને સીની વેલ્યુ ત્રણ છે. તો વિવેચક જે છે એને ડિસ્ક્રિમિનન્ટ કે ડી વડે પણ દર્શાવી શકાય. B square minus four A C લખ્યા. બીની કિંમત આપણા જોડે ચાર છે એટલે ચારનો વર્ગ ઓછા ચાર, એની કિંમત આપણા જોડે કેટલી છે? એક, અને સીની વેલ્યુ શું છે મિત્રો? ત્રણ છે. તો ચારનો વર્ગ સોળ થશે, ચાર તરી બાર થશે, સોળમાંથી બાર જશે એટલે જવાબ શું આવશે? ચાર આવશે મિત્રો. તો વિવેચક મળશે આપણને ચાર. તો જવાબ નંબર ચારની અંદર ઓપ્શન નંબર સી જે છે એ શું આવશે? ચાર. ઓકે, આ પ્રમાણે આપણે જવાબ લખવાનો છે મિત્રો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો, પાંચમો પ્રશ્ન છે, સમાંતર શ્રેણી માઇનસ ત્રણ માઇનસ એક દૂત્યાંશ બેનું અગિયારમું પદ શોધો. તો પહેલાં તો એ બરોબર માઇનસ ત્રણ છે મિત્રો. સામાન્ય તફાવત ડી જે છે શું થશે? બીજા પદમાંથી પહેલું પદ આપણે શું કરીશું? બાદ કરીશું. તો બીજું પદ ઓછા પહેલું પદ, માઇનસ માઇનસ પ્લસ થશે, minus one by two minus minus plus કંઈ ત્રણ લખ્યા. ધ્યાન રાખજો, અહીંયા હું ત્રણ દુ છ કરી નાખું તો માઇનસ એક વત્તા ત્રણ દુ છ છેદમાં બે થઈ જાય, એટલે એમાં જોડે સો આવશે પાંચના છેદમાં બે, છમાંથી એક જાય તો પાંચ. Simple logic. તો ડી મળી ગયા. આપણે કયું પદ શોધવાનું છે? અગિયારમું પદ. તો અગિયારમું પદ એટલે શું થશે? એ પ્લસ દસ ડી. આ તમારે ધ્યાન રાખી લેવાનું, કારણ કે આપણે સૂત્ર જાણીએ છીએ N is equal to A plus N minus one into D સૂત્ર છે. એટલે એ જે પણ વેલ્યુ હશે એના કરતાં એક ઓછી હશે, તો અગિયાર છે તો દસ લખી નાખ્યા. તો એની કિંમત લખી માઇનસ ત્રણ વત્તા દસ લખ્યા, ડીની કિંમત શું લખી મિત્રો? પાંચના છેદમાં બે. તો બે પંચા દસ ઉડી ગયા અહીંયા, માઇનસ ત્રણ લખ્યા, પાયો પાયો પચીસ એટલે વત્તા પચીસ, પચીસમાંથી ત્રણ જશે એટલે બાવીસ વધશે મિત્રો. તો અગિયારમું પદ શું હશે? બાવીસ હશે. તો ઓપ્શન નંબર કયો આવશે? બી જે છે આપણો શું થશે? જવાબ થશે. તો જવાબ નંબર પાંચની અંદર ઓપ્શન નંબર જે બી છે એ આપણો શું થશે? જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો.
તો મિત્રો, છઠ્ઠો પ્રશ્ન છે, એમાં યાદ રાખેલો, બે ખાલી જગ્યા હંમેશા સમરૂપ આકૃતિ હોય, ચોરસ આવે, બરોબર મિત્રો? ખાસ યાદ રાખજો, ચોરસ જે છે એ આનો ઓપ્શન આવશે. ચોરસ અને વર્તુળ બે સમરૂપ આકૃતિ છે. કેમ કે જો લંબચોરસ કેમ ના આવે? તો લંબચોરસ એક આવો પણ હોઈ શકે અને લંબચોરસ એક આવો પણ હોઈ શકે, બરોબર છે? ત્રિકોણ એક આવો પણ હોઈ શકે અને ત્રિકોણ કાટકોણ ત્રિકોણ પણ હોઈ શકે. સમલંબ ચતુષ્કોણ આવું પણ હોઈ શકે અને બીજું સમલંબ ચતુષ્કોણ આવું પણ હોઈ શકે. એટલે આ સમરૂપ આકૃતિઓ નથી મિત્રો. એટલે ઓપ્શન નંબર જે એ છે એ આપણા દાખલાનો શું આવશે? સાચો જવાબ થશે. જવાબ નંબર છમાં એ ચોરસ, બરોબર છે? બીજો પૂછે તો વર્તુળ પણ આવી શકે, પણ વર્તુળ ઓપ્શન આપ્યો નહોતો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. તો બે બિંદુઓની જોડ પીક્યુ અને માઇનસ પી માઇનસ ક્યુ વચ્ચેનું અંતર શું થાય મિત્રો? તો દાખલા કે એ બી અંતર આપેલું, તો એ બી સ્ક્વેર લખી નાખ્યું મિત્રો. બંનેના એક્સ યામનો તફાવતનો વર્ગ, એટલે પી માઇનસ માઇનસ પી એટલે પી પ્લસ પી થયું, એનો વર્ગ થશે, વત્તા ક્યુ માઇનસ માઇનસ ક્યુ એટલે કે ક્યુ પ્લસ ક્યુનો આખાનો વર્ગ થશે. તો ટુ પી થશે, પણ એનો આખાનો વર્ગ થશે. આ ટુ ક્યુ થશે, એનો આખાનો વર્ગ થશે. તો આ શું થશે? ફોર પી સ્ક્વેર અને આ શું થશે? Four Q square. બંનેમાંથી ચાર કોમન નીકળશે મિત્રો, એટલે શું આવશે? P square plus Q square. પણ આપણે તો અંતર શોધવાનું છે મિત્રો, તો વર્ગ સામે જાય તો શું થઈ જશે? વર્ગમૂળ થઈ જશે. તો ચારનું વર્ગમૂળ બે થાય, પણ આનું વર્ગમૂળ આપણે પી ક્યુ ના લખી શકીએ. આનું વર્ગમૂળ આપણે જેમ છે એમને એમ જ લખવું પડે, પણ વર્ગમૂળમાં લખવું પડે. તો બે કૌંસમાં વર્ગમૂળમાં P square plus Q square આનો જવાબ થશે મિત્રો. તો આ દાખલાનો જવાબ જે છે આપણે લખીશું બે વર્ગમૂળમાં P square plus Q square. Clear દોસ્તો? આગળ વધીએ આઠમા પ્રશ્ન તરફ. તો મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન છે most આઈએમપી પ્રશ્ન છે. આ દાખલો બે માર્કમાં પણ પૂછાઈ શકે, બરોબર છે? તો આના માટે નિત્યસમ આવડવા જોઈએ તો one plus tan square A એટલે શું થાય? સેક સ્ક્વેર એ થાય મિત્રો, બરોબર છે? અને one plus cot square A બરોબર શું થાય? કોસેક સ્ક્વેર થાય, રાઈટ? બીજું આપણે જાણતા હોવો જોઈએ, સેક એટલે શું થાય? વન અપોન કોસ થાય, બરોબર છે? અને કોસેક એટલે શું થાય? વન અપોન સાઇન એ થાય. આનો આપણે ઉપયોગ કરવાના છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ આ સમીકરણ, આ જે સૂત્ર છે, રકમ છે, એની અંદર આપણે ઉપર શું આવશે? સેક સ્ક્વેર એ થઈ ગયું. છેદમાં શું આવશે? છેદમાં આવશે કોસેક સ્ક્વેર એ, બરોબર છે મિત્રો? તો સેકને તો શું લખાય? વન અપોન કોસ, એટલે one upon cos square A થઈ ગયું. છેદમાં આને શું લખાય? વન અપોન સાઇન સ્ક્વેર કહેવાય, બરોબર છે? એટલે સાઇન સ્ક્વેર લખી નાખ્યા. હવે જો એક હિન્ટ આપું મિત્રો, છેદ જે છે ને એને આપણે ઉપર લખીએ ને તો એનું વ્યસ્ત કંઈ ગુણી નાખવાના. તો વન અપોન કોસ સ્ક્વેર એ તો હતા જ, ગુણ્યા શું થાય? સાઇન સ્ક્વેર એ છેદમાં વન. તો બરોબર જોવા જઈએ તો સાઇન સ્ક્વેર એ છેદમાં શું થશે? કોસ સ્ક્વેર એ આવી જશે. પણ આને તો શું કહેવાય મિત્રો? ટેન સ્ક્વેર એ કહેવાય. શું કહેવાય? ટેન. તો આપણો જવાબ શું આવશે મિત્રો અહીંયા? ટેન સ્ક્વેર એ આપણા દાખલાનો શું આવશે? જવાબ આવશે. તો જવાબ આવશે, જવાબ આઠ કરીને લખીશું ટેન સ્ક્વેર એ, અથવા તો આખો પ્રશ્ન લખીને એમાં જવાબ લખી શકાય, બરોબર?
તો મિત્રો, દાખલા નંબર નવ જે છે એની વાત કરીએ કે બિંદુ ક્યુમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ બાર સેમી છે. તો સ્પર્શક જો બિંદુ ક્યુમાંથી સ્પર્શક દોર્યો, એ પી આગળ સ્પર્શે છે વર્તુળને, બરોબર છે? એ કેટલું છે? બાર સેમી છે. ક્યુ વર્તુળના કેન્દ્રથી તેર સેમી છે. તો ક્યુ જે છે વર્તુળના કેન્દ્રથી તેર સેમી છે. તો જો તેર બાર, તો આપણે યાદ રાખવાનું ત્રિપુટી પાંચ બાર તેર એ શું છે? પાયથાગોરસની ત્રિપુટી છે. તો અહીંયા શું આવશે મિત્રો? પાંચ જ આવશે. પણ આ જે છે તો ત્રિજ્યા મળ્યું છે. શું મળશે મિત્રો? ત્રિજ્યા મળશે. આપણને શોધવાનું શું કીધું છે? વ્યાસ. આમાં ગણતરીઓ ના કરે મિત્રો, ગણતરી કરવા માટે આપણે સમય બહુ જરૂરી છે આનામાં, બરોબર છે? તો અહીંયા શું આવશે? પાંચ આવશે. પણ અહીંયા આપણને વ્યાસ કીધો છે, તો વ્યાસ એ શું થાય મિત્રો? તો વ્યાસ એટલે બે ગુણ્યા ત્રિજ્યા થાય, બરોબર મિત્રો? તો બે ગુણ્યા પાંચ એટલે બે પંચાસો આવશે, દસ આવશે. તો આપણી ખાલી જગ્યા છે એમાં શું આવશે? દસ આવશે, બરોબર છે? ત્યારબાદ દસમો પ્રશ્ન છે, આર ત્રિજ્યાવાળા અને કેન્દ્ર આગળ થીટા માપનો ખૂણો બનાવતા હોય તેવા વર્તુળના વૃત્તાંશના ચાપની લંબાઈ શોધો. તો જો મિત્રો, થીટા અપોન ત્રણસો સાહીઠ તો આવ્યા, બરોબર છે? પણ ચાપની લંબાઈ વર્તુળના પરિઘ જેટલું આવે એટલે ટુ પાય આર થશે મિત્રો. તો થીટા અપોન ત્રણસો સાહીઠ અને ટુ પાય આર, તો આપણા જોડે ઓપ્શન કયો છે? આ જે પહેલો જે છે ઓપ્શન એ આપણો શું થશે? જવાબ થશે મિત્રો. ઓકે, અહીંયા જવાબ લખી નાખ્યો છે અને અહીંયા જવાબ છે આવશે દસ, બરોબર છે? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન છે અગિયારમો, આર ત્રિજ્યાવાળા બંધ અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે જો અર્ધગોલક ખુલ્લું હોય તો એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાય આર સ્ક્વેર થાય. પણ જો આ અર્ધગોલકનો પાયો જે છે એને બંધ કરી દેવામાં આવે તો એને સામેથી જોઈએ તો એ કેવો દેખાય? વર્તુળ દેખાય. વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે મિત્રો? Pi R square. તો ટુ પાય આર સ્ક્વેર અને પાય આર સ્ક્વેર બંનેનો જો સરવાળો કરીએ તો શું થઈ જાય? થ્રી પાય આર સ્ક્વેર થઈ જાય, ત્રણ પાય આર સ્ક્વેર થઈ જાય. તો જવાબની અંદર શું આવશે? ત્રણ પાય આરની બે ઘાત, બરોબર છે મિત્રો? ત્યારબાદ વાત કરીએ એના પછીનો જે પ્રશ્ન છે બહુલક. બહુલકને ઝેડ કહેવાય, મધ્યકને શું કહેવાય મિત્રો? મધ્યકને આપણે એક્સ બાર વડે દર્શાવીએ છીએ, ટુ એક્સ બાર, બરોબર. ખાલી જગ્યા બરોબર શું છે? મધ્યસ્થને આપણે એમ વડે દર્શાવીએ. તો આપણું સૂત્ર જાણે છે મિત્રો, ઝેડ બરોબર થ્રી એમ માઇનસ શું થાય? ટુ એક્સ બાર થાય કે ના થાય? આ ટુ એક્સ બાર સામે જાય એટલે શું થાય? Z plus two X bar થઈ જાય અને સામે શું વધે? થ્રી એમ વધે. તો હવે મને કહો, સરખામણી કરે તો શું જવાબ આવશે? અહીંયા ત્રણ આવશે, એટલે લખીશું ત્રણ. ખ્યાલ આવ્યો મિત્રો? આગળ વધીએ પ્રશ્ન નંબર તેર તરફ. તો મિત્રો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ ચકાસવાના છે. તો કોઈ પણ ઘટનાની સંભાવના હંમેશા જીરો અને એકની વચ્ચે જ હોય. જરૂર નથી જીરો પણ હોઈ શકે અને એક પણ હોઈ શકે. જીરોથી એક સુધી, બરોબર છે? જીરો અને એક પણ એમાં આવી જાય મિત્રો, એટલે વિધાન શું છે? ખોટું છે, બરોબર? જીરો અને એક પણ હોઈ શકે, એટલે એવું લખાય કે જીરો અને એક તથા જીરો અને એકની વચ્ચે હોઈ શકે.
બરોબર છે. ચૌદમો જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એક્સ પ્લસ વાય બરોબર પાંચ અને two x plus two y બરોબર દસ છે, તો આનો ઉકેલ અનંત મળે. તો જો ધ્યાન રાખો મિત્રો, તો એક્સ પ્લસ વાય બરોબર પાંચ છે ને, બરોબર, આને જો બે વડે ગુણી નાખું બંને તો શું થઈ જાય? Two x plus two y બરોબર બે પંચા દસ. તો બંને સમીકરણ સરખા થઈ ગયા અને સરખા થઈ જાય એટલે બંને રેખાઓ સંપાતી રેખા થઈ જાય અને સંપાતી રેખા હોય એટલે ઉકેલ કેવો મળે? અનંત જ મળે ને. અહીંયા અનંત જ કીધું છે, માટે વિધાન શું છે મિત્રો? ખરું છે, બરોબર છે. આગળ વધીએ તો ત્યાર પછીનો પંદરમો જે ખરા ખોટાની વાત કરીએ, દ્વિઘાત સમીકરણ a x square plus b x plus c બરોબર જીરો છે અને a is not equal to zero એ શરત છે. એમાં b square minus four ac less than zero એટલે કે વિવેચક જે છે મિત્રો, વિવેચકની વાત કરીએ તો વિવેચક જે છે એ અહીંયા શું કીધું છે? જીરોથી નાનો છે એટલે ઋણ છે, અને ઋણ હોય તો સમીકરણના બીજ વાસ્તવિક તો ના જ મળે અને ના જ મળે કીધું છે, માટે વિધાન શું છે? ખરું છે મિત્રો, બરોબર છે. ઓકે, બિંદુ એમ એ બીનું ઉગમ બિંદુથી અંતર આ થાય. તો જો મિત્રો યાદ રાખો તો ઉગમ બિંદુથી કોઈ પણ બિંદુનું અંતર હંમેશા શું લીધું છે આપણે? X square plus y square વર્ગમૂળમાં, બરોબર છે. ઓકે, ખબર પડી રહી છે કે નહીં? અને અહીંયા એ બી છે, જો એક્સ વાય હોત તો વર્ગમૂળમાં x square plus y square હોત, એ બી છે તો શું હોત? વર્ગમૂળમાં a square plus b square આવે. તો હવે મને કહો વિધાન કેવું લાગે છે? અહીંયા માઇનસ છે ને પ્લસ છે, તો યસ, શું આવશે? ખોટું છે વિધાન મિત્રો, બરોબર છે. ખબર પડી કે નહીં? ઓકે, આગળ વધીએ. સત્તરમો પ્રશ્ન, એટલે નીચેના પ્રશ્નોના આપણે એક બે એક વાક્યમાં શબ્દોમાં કે અંકમાં જવાબ આપવાનો, પણ ડાયરેક્ટ ગણતરી ના થઈ શકે મિત્રો, આપણે સમજવું પડે, ડાયરેક્ટ જવાબ ના લખી શકીએ. ગોલકનું ઘનફળનું સૂત્ર આવડવું જોઈએ. તો ગોલક જે છે એ ગોલકનું ઘનફળને આપણે અંગ્રેજીમાં કહીશું વોલ્યુમ વી, એનું સૂત્ર ફોર બાય થ્રી પાય આરનો ઘન આવે. હવે બે ગોલક છે એટલે પહેલી ત્રિજ્યા જે છે, પહેલું વોલ્યુમ વી વન લઈએ અને બીજું શું લઈએ? વી ટુ લઈએ, બરોબર છે. તો વી વન જે છે અને વી ટુ જે છે એનો ગુણોત્તર આઠના છેદમાં શું છે? સત્યાવીસ છે, બરોબર છે. હવે વી વનની કિંમત ફોર બાય થ્રી પાય ત્રિજ્યા આર વન એટલે આર વનનો ઘન અને છેદમાં four by three pi R ટુનો શું લીધો? ઘન લીધો, બરોબર, આઠના છેદમાં સત્યાવીસ. હવે તમે જોઈ શકો છો મિત્રો, four by three pi four by three pi ઉડી જાય, તો અહીંયા આર વનનો ઘન અને આર ટુનો ઘન એટલે આર વન અપોન આર ટુનો આખાનો ઘન લખી શકું, બરોબર છે. અહીંયા આઠ જે છે એ બેનો ઘન છે અને સત્યાવીસ એ ત્રણનો ઘન છે, બરોબર છે. એટલે આર વન બાય આર ટુનો ઘન તો લખ્યો, બરોબર, બે ભાગ્યા ત્રણનો ઘન. બંને જો ઘન ઘન સરખામણી કરીએ તો R one upon R two જે છે એ શું મળે મિત્રો? બેના છેદમાં ત્રણ. એટલે આપણને આર વન જેમ આર ટુ શું મળે? બે જેમ ત્રણ મળે. એટલે એક હિન્ટ આપું તમને મિત્રો, જ્યારે પણ આવો પ્રશ્ન પૂછાય, બરોબર છે, ઘનફળનું ગુણોત્તર, તો જ્યારે સીધું જ આનું શું કરવાનું? ઘનમૂળ કરી નાખવાનું. શું કરવાનું મિત્રો? આપણે ઘનમૂળ કરી નાખવાનું છે.
તો આપણને ખ્યાલ આવી ગયો હશે મિત્રો. હવે અહીંયા દાખલામાં જવાબ શું આવશે? બે જેમ ત્રણ, બરોબર છે. નીચે આ માહિતી માટેનો બહુલક શોધવાનો છે. તો આપણે આને ગોઠવણી કરીએ તો જીરો એક એક વખત છે, બે કેટલી વખત છે? એક, બે અને ત્રણ વખત, ત્રણ કેટલી વખત છે? બે વખત છે, ચાર એક વખત છે, પાંચ એક વખત છે અને છ એક વખત છે, બરોબર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, બધા અવલોકન આવી ગયા. સૌથી વધુ વખત કોણ પુનરાવર્તન પામી રહ્યું છે મિત્રો? બે, બરોબર છે. માટે જવાબની અંદર આપણે લખીશું, જવાબની અંદર લખીશું બહુલક આપણો શું આવશે? બહુલક બે થશે, બરોબર છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો પ્રશ્ન નંબર ઓગણીસની વાત કરીએ તો અંકગણિતનું મૂળભૂત પ્રમેય લખો. તો આપણે યાદ રાખવાનું મિત્રો, most imp પ્રશ્ન છે કે જ્યારે પણ કોઈ પણ વિભાજ્ય સંખ્યા છે એના તમે અવિભાજ્ય અવયવ પાડો, બરોબર છે. તે અવિભાજ્ય અવયવ તમે કોઈ પણ રીતે પાડો, છેલ્લે તો અવયવ તો અવયવ તો સરખા જ મળે. જેમ કે હું કહું છ, તો છના અવયવ શું પડે? બે તરી છ, એની જગ્યાએ ત્રણ દુ છ લખો. ક્રમનું મહત્ત્વ નથી, ક્રમને આપણે એ જ રાખીશું, બરોબર. ક્રમ આડાઅવડી થઈ શકે પણ અવયવ તો છેલ્લે શું મળે? બે ગુણ્યા ત્રણ જ મળે. તો ખાસ યાદ રાખજો મિત્રો, દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે અનન્ય એટલે કે એક અદને માત્ર એક જ રીતે લખી શકાય, બરોબર છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન લઈએ વીસમો. દ્વિઘાત સમીકરણ x square plus b x બરોબર સી જે છે, જ્યાં એ જીરો નથી, ના ઉકેલ માટે સ્પષ્ટ સૂત્ર આપનાર પ્રાચીન ભારતીય ગણિતશાસ્ત્રીનું નામ જણાવો. તો જો મિત્રો આવું આવે ને એટલે આપણે તરત જ ભૂલ કરી નાખીએ છીએ, પણ એ જો બરોબર સી છે, એ પ્લસ સી બરોબર જીરો હોત ને એનું ગણતરી આવી હોત ને તો એમાં આચાર્ય આવત, શ્રીધર આચાર્યજી, પરંતુ અહીંયા બરોબર સી છે એટલે જવાબમાં શું આવશે મિત્રો? બ્રહ્મગુપ્ત આવશે. કોણ આવશે? બ્રહ્મગુપ્તા. ધ્યાન રાખજો, બરોબર છે. most imp પ્રશ્ન છે અને બોર્ડમાં પૂછાઈ ગયેલો છે, ઓકે, જુલાઈની અંદર બે હજાર ચોવીસમાં. તો મિત્રો ત્યાર પછીનો પ્રશ્ન છે જોડકા જોડો. તો એકવીસ નંબરમાં વાય બરોબર x square plus b x plus c આપેલ છે, જ્યાં a less than zero, a less than zero એટલે શું કહેવાય મિત્રો? ઋણ કહેવાય. અને એની વેલ્યુ જ્યારે ઋણ આવે ને મિત્રો, તો આપણું જે આ દ્વિઘાત બહુપદી જે છે, બરોબર છે, એ શું બનશે? એનો આલેખ હંમેશા નીચેની તરફ ખુલ્લો પરવલય જ મળે, બરોબર છે મિત્રો. એટલે જવાબમાં આવશે સી. વાય બરોબર એક્સ પ્લસ બી, અહીંયા એક્સની એક જ ઘાત છે અને એક્સ ઘાત એટલે સુરેખ બહુપદી છે અને સુરેખ બહુપદી છે મિત્રો, એટલે એનો આલેખ શું મળે? રેખા જ મળે, બરોબર છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો ત્રેવીસમો અને ચોવીસમો પ્રશ્નની વાત કરીએ તો ત્રેવીસમાં અને ચોવીસમાંની અંદર તમને કોષ્ટક વાળું જરૂરી છે. તો સાઇન પિસ્તાલીસની કિંમત મિત્રો આપણે જાણીએ છીએ વન અપોન રૂટ ટુ છે, એટલે ઓપ્શન નંબર જે બી છે એ આવશે. અને ટેન સિક્સટી જે છે એની કિંમત શું છે? રૂટ થ્રી છે મિત્રો, એટલે કે ઓપ્શન નંબર એ જે છે આપણો જવાબ થશે. તો આશા રાખું છું મિત્રો તમને આટલા સુધી ખ્યાલ આવી ગયો હશે. આપણે સર્વપ્રથમ સેક્શન એ આખો સોલ્વ કરવાના છે મિત્રો.
ત્યારબાદ જ સેક્શન બી કરવાના છે. તો તમે સેક્શન એના ટોટલ દસ પેપરો છે, તો દસ ગુણ્યા ચોવીસ એટલે બસો ને ચાલીસ પ્રશ્નો આપણે પહેલાં સોલ્વ કરીશું, બરોબર છે મિત્રો? તો સરસ રીતે તૈયારી કરો. હું આ રીતે તમારા માટે કન્ટેન્ટ લાવતો રહીશ. બેક ટુ બેક હું તમારા માટે વિડીયો મૂકવાનો છું. સરસ રીતે મહેનત કરો, બરોબર છે મિત્રો? Gala હોય, Liberty હોય, કંઈ પણ હોય મિત્રો, છેલ્લે આપણે પેપરોની પ્રેક્ટિસ કરવાની છે અને સરસ રીતે સારા માર્ક્સ લાવવાના છે. તો બધાને બાય બાય.